પાટણના સમી હારીજ હાઈવે પર છરીની અણીએ છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ હારીજ સમી હાઈવે પર આવેલા કઠીવાડા નજીક મળી સાંજે બની ઘટના સમીના પીએમ આંગળીયા પેઢીનો કર્મી લૂંટાયો મોબાઈલ બાઇક રોકડ લાખની લૂંટ કરી ફરાર બાઇક સવાર હોય આંગણવાડી પેઢી તથા કર્મચારીને તમામ ટીમો તુરંત આવી પાટણ મહેસાણા બનાસકાંઠા જિલ્લાના તમામ માર્ગો પર નાકાબંધી કરાઈ પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે પર આવેલા કઠીવાડા નજીક સોમવારે મળી સાંજે કેટલાક બાઇક સવારો છરીની અણીએ આંગળીયા પેઢીના કર્મચારી સાથે છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવી હોવાની પ્રાથમિક માહિતી મળતા પાટણ જિલ્લા એલસીબી અને એસઓજી સહિતની તમામ પોલીસ મથકે નો પોલીસ દોડતી થઈ હતી પાટણ જિલ્લા હારીજ હાઈવે પર આવેલા કઠીવાડા નજીક સોમવાર સાંજે બાઇક પર આવેલા લૂંટારુએ એક આંગળીયા પેઢીના કર્મચારી ડરાવી તેની પાસેથી છવ્વીસ લાખ રૂપિયા લૂંટી ફરાર થઈ ગયા હોવાની ઘટના બનતા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વિકે તથા તેમની તમામ ટીમો તુરંત એક્શનમાં આવી ગઈ અને જિલ્લાભરમાં હાઇવે પર ઠેર ઠેર નાકાબંધી કરી વોચ ગોઠવી દેવામાં આવી તેમજ પાટણ જિલ્લાને અડીને આવેલા મહેસાણા અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓની પોલીસને આ લૂંટ બાબતે એલર્ટ કરી દેવામાં આવી છે